બેઠક પર ભાજપથી રાજેન્દ્ર ચાવડા ચૂંટણી લડશે. જંગી બહુમતીથી વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. 1980થી ભાજપ સાથે જોડાયેલા છે રાજેન્દ્ર ચાવડા. 1985માં જોટાણા બેઠક પરથી તેઓ ચૂંટણી લડ્યા હતા. તો બે જે બેઠકો છે તેનો જે જંગ જામવાનો છે અને કડી બેઠકની જો વાત કરીએ તો કડી બેઠક પર ભાજપથી રાજેન્દ્ર ચાવડા ચૂંટણી લડવાના છે. જંગી બહુમતીથી વિજયનો તેમણે વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે અને 1980થી ભાજપ સાથે તેઓ જોડાયેલા છે.
કડી વિધાનસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટી દ્વારા ગત મોડી રાત્રે ઉમેદવારના નામની જાહેરાત કરી દેવામાં આવી છે. રાજેન્દ્ર ચાવડા તરીકે જે છે તે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જાહેરાત થઈ છે. ત્યારે આપણી સાથે રાજેન્દ્ર ચાવડા છે, આપણે તેમની સાથે વાત કરીશું. રાજેન્દ્રભાઈ, શું કહેશો, કયા મુદ્દાઓ લઈને પ્રજા સમક્ષ જશો?
પ્રજા સમક્ષ તો વિકાસના મુદ્દાઓ, પછી ખેડૂતોના જે પ્રશ્નો છે, ખેડૂતોના મુદ્દાઓ છે, અને એ સિવાય સરકારશ્રીની જે જે યોજનાઓ છે બધી એ યોજનાઓના મુદ્દાઓ સાથે લઈ અને અમે જઈશું. અને જે યોજનાઓ છે એ યોજનાઓ સફળ રીતે પાર પડી છે. ગામડાઓના લોકો એમાં ખૂબ સંતોષ છે એમને, અને ભાજપની સરકારની જે કામગીરી છે એનાથી લોકો સંતુષ્ટ છે. અને બીજા આ મુદ્દા જે છે એના ઉપરથી અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે લોકો ભાજપની સાથે રહેશે.
રાજેન્દ્રભાઈ, શું કહેશો, જનસંઘથી ધારાસભ્યના પદ સુધીની આ કહી શકાય કે ધારાસભ્ય પદના ઉમેદવાર છો, કેટલા સમયથી આ પાર્ટી સાથે સંકળાયેલા છો ને વિવિધ શું આપના રાજકારણ ઇતિહાસ રહ્યો છે?
લગભગ હું 1972ની અંદર ધોરણ 9માં અભ્યાસ કરતો હતો. એ વખતે જનસંઘનો દીવો, એ વખતે ચિહ્ન દીવો હતું જનસંઘનું. રમેશભાઈ મોહનભાઈ પટેલ એડવોકેટ એ જનસંઘનો દીવો લઈને આવેલા, ત્યારે અમે એમની પાછળ પાછળ ફરતા અને એમણે એમને જનસંઘની ટોપીને પહેરાયેલું. ત્યારથી મને એક રંગ લાગી ગયો રાજકારણનો. એ પછી 1981માં હું તાલુકા પંચાયત લડ્યો, તાલુકા પંચાયતમાં હું જીત્યો અને 1985માં વિધાનસભા પણ લડ્યો. અને એ પછી મેં વિવિધ હોદ્દાઓ ઉપર જિલ્લામાં, પ્રદેશમાં પ્રદેશ પ્રતિનિધિ તરીકે, જિલ્લામાં મંત્રીશ્રી તરીકે, મોરચાની અંદર પણ મહામંત્રી, પ્રમુખશ્રી તરીકે કામગીરી સંગઠનમાં પણ બજાવી છે.
ખાસ કરીને એવા કયા કામો છે આપની કરવાની જે અપેક્ષા છે કે કરશનભાઈ સોલંકીના સમયમાં શું વિકાસ અટકી ગયો હતો તેવી વાત સામે આવી છે, તો હવે શું કેવા કાર્યો ધારાસભ્ય બનશો તો કરશો?
કરશનભાઈ સાહેબ પૂરેપૂરી ખંતથી કામ કરતા હતા, પરંતુ એમના મૃત્યુ પછી જે કામો અધૂરા રહ્યા, જ્યાં કંઈ રોડ છે, રસ્તા છે, પાણીના છે કે એવા બીજા કોઈ પણ પ્રશ્નો હશે તો એનો અમે ઝડપથી ઉકેલ લાવવા માટેનો પ્રયત્ન કરીશું.
છેલ્લો પ્રશ્ન, કેવી આશા અપેક્ષા રાખો છો, પરિણામ શું આવશે, શું ઈચ્છો?
પરિણામ તો ભાજપની જીત જ થવાની છે, એમાં કોઈ બે મત નથી અને જંગી લીડથી અમે ભાજપ જીતશે એવી મને પૂરેપૂરી આશા છે.
બિલકુલથી આ હતા રાજેન્દ્ર ચાવડા. ખાસ કરીને વાત કરીએ તો જનસંઘ સમયથી જે છે તે સંકળાયેલા છે, ત્યારે તેમને જે આ પ્રકારે જે પાર્ટીએ તેમને જવાબદારી આપી છે તે યોગ્ય રીતે નિભાવશે તેવી વાત કરી રહ્યા છે. સાથે સાથે પ્રજા સમક્ષ કહી શકાય કે સરકારી યોજનાઓ સહિત તમામ જે સરકારની મહત્વની યોજનાઓ છે તે લઈને, તે મુદ્દાઓ લઈને પ્રજા સમક્ષ જશે ને જે થંભી ગયેલા જે વિકાસના કામો છે તેને આગળ ધપાવશે તેવી વાત કરી રહ્યા છે. Tejas Dave, Zee media, Mehsana.